જય માતાજી મારી નવાણીના દેવીપૂજકના ભાઈઓ તથા બહેનોને અને ઓલ સમાજને જય માતાજી ભાઈ. તો બને ને એટલી સેવા કરવાની છે ભાઈ. બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું હું Amit_mithapara. અને દિલ્હીમાં રહેતા સુનિલભાઈ સાંથળીયા અને એમનું ગામ છે બોટાદ પાસે આવ્યું તાજપર. અને એ દીકરી 10 વર્ષની તેજલબેન નામ છે. તો એ એક નમાલાએ દીકરી ગઈ છે આટો મારવા કે ગઈ છે બહાર, તો એ નમાલાએ ટેન્કર એક વખત ચડાવી દીધું, પણ ફરીને રિટર્ન મારીને પાછું ચડાવી દીધું ભાઈ. તો આખો પાર્ટ બગાડી નાખ્યો. અને એક ઓપરેશન તો થઈ ગયું છે, પણ જે મેન છે ને એ આખો પાર્ટ બગાડી નાખ્યો ભાઈ. હું બોલું એવું નમાલાએ કરી નાખી. ભણવાને તો કાયદેસરની સરકાર પાસે એટલી અપીલ કરું છું કે એને સજા મળવી પડે કડેમ કડે. અને આ વીડિયો ભાઈ તમે 5 પછી રૂપિયો જે નાખો એ આ સ્કેનરમાં નાખી શકો છો, અને ન કરી શકો તો આ વીડિયો બને ને ત્યાં લગીને શેર કરો મારી નવાણીના અને ઓલ સમાજ આમાં બધાય સપોર્ટ કરો ભાઈ. એ દીકરી બને ને ત્યાં લગીને સેવા કરો. એ ગરીબ પરિસ્થિતિ છે, કપડાનો ધંધો કરે છે સુનિલભાઈ અને દિલ્હીમાં કામ ધંધા માટે જ જાય છે ભાઈ. તમને જે યોગ્ય લાગે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી નાખી શકો તમે, અને બને ને ત્યાં લગીને આ વીડિયો શેર કરો. જય માતાજી, જય દેવીપૂજક સમાજ.